ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આપણે આજે એક કરજણ તાલુકાના અનસ્તો ગામની અંદર આવ્યા છે અને જ્યાં શેરડીના પાકનું વાવેતર કરેલું છે. તો શેરડીના પાકની અંદર આ ફિલ્ડની અંદર એનપીકેના કન્સોટિયાનો ઉપયોગ કરેલો છે. તો એનપીકેના કન્સોટિયાનો ઉપયોગ કર્યા પછી ખેડૂત મિત્રોને બહુ ઘણા બધા ફાયદા જોવા મળ્યા છે. તો એક તો આની અંદર જોઈએ છે તો શરૂઆતમાં ટીલર્સ વધારે ફૂટેલા છે, ટીલર્સની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. પછી જે ટીલર્સની જે જાડાઈ છે, તો આ જાડાઈ પણ તમે જોઈ શકો છો આની અંદર. તો જાડાઈ પણ બહુ સરસ જોવા મળી રહી છે. આ ફૂટાવ પણ તમે જોઈ શકો છો. અને ત્રીજો બેનિફિટ એવો પણ જોવા મળી રહ્યો છે કે જે પત્તું જે ખરું શેરડીના એ પાનની જે થિકનેસ એટલે જે પહોળાઈ છે એ ત્રણ આંગળીની છે, બરાબર. અને જે જગ્યાએ કન્સોર્ટિયમ એટલે કંઈક વાપર્યું નથી, જ્યાં ડીએપીનો ઉપયોગ કરેલો છે, ત્યાં અત્યારે પણ આપણે જોઈ શકીએ છીએ કે એના પત્તાની જે થિકનેસ છે, જે પહોળાઈ એ ફક્ત બે ઓગળીની છે, બરાબર. અને એની અંદર ફૂટાવ પણ તમે જોઈ શકો છો અને એની થિકનેસ પણ કેટલી પાતળી છે પણ તમે જોઈ શકો છો આની અંદર. તો એનપીકે કન્સોટિયાનો ઉપયોગ કર્યા પછી ખેડૂત મિત્રએ ખૂબ સરસ પરિણામ મેળવ્યા છે અને સારું ઉત્પાદન આ વખતે એમનું શેરડીનું થાય એવું લાગી રહ્યું છે. તો જેવું કે આપણે જાણીએ છીએ કે આઈપીએલ બાયોલોજિકલ કંપનીનું ગ્રીફિન જે આવે છે એનો પ્રયોગ કરેલો છે આની અંદર અને ખૂબ સરસ પરિણામ મળ્યા છે. જય હિન્દ, જય ભારત. થઈ ગયું.